જય વિશ્વકર્મા. અમારે આજે સરસ્વતી સન્માન સમારોહ ઓગણીસમો હતો અને એ પ્રોગ્રામ એટલો બધો સફળ રહ્યો કે ન પૂછો વાત. અને તમામ મહેમાનો જે આવ્યા હતા એ બધાનું સન્માન કર્યું હતું અને એ લોકોએ અમને અભિવાદન કર્યું અને અમારા જે કમિટીના બધા મેમ્બરો રહ્યા ને એમને ખૂબ સરસ રીતે કામ કરી બતાવ્યું અને એમનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું. રાજકોટથી યોગીનભાઈ સનિયારા, રાજકોટથી અરવિંદભાઈ સોડાગર, રાજકોટથી રાજકોટથી રમણીકભાઈ પાટણવાડિયા અને એમની ટીમ સાથે બધા પધારેલા. પછી અમદાવાદથી શાંતિલાલ ખોરદિયા અને એમની ટીમ, પછી વિરમગામથી પ્રમુખ શ્રી અને એમની ટીમ, બરાબર. પછી અમદાવાદથી ઘનશ્યામભાઈ વણોદિયા અને એમની ટીમ, પછી આપણા જસદણથી પ્રમુખ અને એમની ટીમ. એટલે લગભગ તમામ પ્રમુખોને જેને જેને અમે આમંત્રણ આપ્યા હતા. ભાવનગરથી અતુલભાઈ જાદવાણી અને એમની ટીમ, પરેશભાઈ સનિયારા, અમારે મુખ્ય મહેમાન તરીકે યોગીનભાઈ સનિયારા અને પરેશભાઈ સનિયારા હતા. આપણે નર્સરીથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓને એમાં પચાસ જેટલા પહેલો, બીજો, ત્રીજો નંબર, બાકી એ બધાને ઇનામ અને શિલ્ડ, બરાબર. અને પછી નર્સરીથી જે બાકી પ્રોત્સાહન હતા એવા પંચાણું વિદ્યાર્થી બીજા હતા, એમને આપણે પ્રોત્સાહિત ઇનામ આપ્યા. અત્યારે અહીંની વસ્તી હજારથી બારસો માણસની છે. અહીં લગભગ સાતસો આઠસો માણસો આવ્યા હતા.
સુરેન્દ્રનગરમાં તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન, વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ સફળતાપૂર્વક સંપન્ન. સુરેન્દ્રનગર, એકવીસ જુલાઈ બે હજાર પચીસ. સુરેન્દ્રનગરના શ્રી વિશ્વકર્મા બાગ ખાતે ગતરોજ વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના તેજસ્વી તારલાઓ એકસો નવ વિદ્યાર્થીઓનું સન્માન કરવાના ઉદ્દેશ્યથી યોજાયેલો આ કાર્યક્રમ સમાજમાં શિક્ષણ અને સંસ્કારના જતનનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો હતો. આ કાર્યક્રમનો પ્રારંભ સવારે સાડા દસ વાગ્યા કલાકે દીપ પ્રાગટ્ય સાથે થયો હતો, જેણે સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક અને શુભકારી બનાવ્યું હતું. આ પ્રસંગે બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કુલ આઠ કૃતિઓમાં નૃત્ય, વક્તવ્ય, સ્તુતિગાન અને નાટક જેવા કાર્યક્રમોનો સમાવેશ થતો હતો. આ કૃતિઓએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને બાળકોની પ્રતિભાને ઉજાગર કરી હતી.
આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે શ્રી અખિલ વિશ્વકર્મા સુતાર સંઘ ગુજરાતના પ્રમુખ શ્રી પરેશભાઈ છનિયારા અને શ્રી અખિલ વિશ્વકર્મા સુતાર સંઘ ગુજરાતના અધ્યક્ષ શ્રી યોગીનભાઈ છનિયારા ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સન્માન સમારોહમાં ગુજરાતના વિવિધ શહેરો જેવા કે અમદાવાદ, રાજકોટ, જસદણ, ધાગધ્રા, લીંબડી, વિરમગામ, ભાવનગર સહિત અન્ય સ્થળોએથી સમાજ અગ્રણીઓ અને મહાનુભાવો પધાર્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જે ભારતીય પરંપરા અનુસાર અતિથિ દેવો ભવની ભાવનાને દ્રઢ કરતું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી દિનેશભાઈ ગજ્જર દ્વારા અત્યંત સુંદર અને કુશળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. તેમની સુચારુ વ્યવસ્થાને કારણે કાર્યક્રમ નિર્ધારિત સમય એટલે કે બપોરે અઢી કલાકે સ્વરૂચિ ભોજન સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આયોજકોએ સમયપાલનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેનાથી કાર્યક્રમની ગરિમા જળવાઈ રહી હતી. આ વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને ભાવિ પેઢીને પ્રોત્સાહિત કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલ સાબિત થયો હતો. આવા કાર્યક્રમોથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધે છે અને તેઓ ભવિષ્યમાં વધુ ઊંચાઈઓ સર કરવા પ્રેરિત થાય છે. સુરેન્દ્રનગરમાં તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન, વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ સફળતાપૂર્વક સંપન્ન. સુરેન્દ્રનગર, એકવીસ જુલાઈ બે હજાર પચીસ. સુરેન્દ્રનગરના શ્રી વિશ્વકર્મા બાગ ખાતે ગતરોજ વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના તેજસ્વી તારલાઓ એકસો નવ વિદ્યાર્થીઓનું સન્માન કરવાના ઉદ્દેશ્યથી યોજાયેલો આ કાર્યક્રમ સમાજમાં શિક્ષણ અને સંસ્કારના જતનનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો હતો. આ કાર્યક્રમનો પ્રારંભ સવારે સાડા દસ વાગ્યા કલાકે દીપ પ્રાગટ્ય સાથે થયો હતો, જેણે સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક અને શુભકારી બનાવ્યું હતું. આ પ્રસંગે બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કુલ આઠ કૃતિઓમાં નૃત્ય, વક્તવ્ય, સ્તુતિગાન અને નાટક જેવા કાર્યક્રમોનો સમાવેશ થતો હતો. આ કૃતિઓએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને બાળકોની પ્રતિભાને ઉજાગર કરી હતી. આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે શ્રી અખિલ વિશ્વકર્મા સુતાર સંઘ ગુજરાતના પ્રમુખ શ્રી પરેશભાઈ છનિયારા અને શ્રી અખિલ વિશ્વકર્મા સુતાર સંઘ ગુજરાતના અધ્યક્ષ શ્રી યોગીનભાઈ છનિયારા ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આ સન્માન સમારોહમાં ગુજરાતના વિવિધ શહેરો જેવા કે અમદાવાદ, રાજકોટ, જસદણ, ધાગધ્રા, લીંબડી, વિરમગામ, ભાવનગર સહિત અન્ય સ્થળોએથી સમાજ અગ્રણીઓ અને મહાનુભાવો પધાર્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જે ભારતીય પરંપરા અનુસાર અતિથિ દેવો ભવની ભાવનાને દ્રઢ કરતું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી દિનેશભાઈ ગજ્જર દ્વારા અત્યંત સુંદર અને કુશળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. તેમની સુચારુ વ્યવસ્થાને કારણે કાર્યક્રમ નિર્ધારિત સમય એટલે કે બપોરે અઢી કલાકે સ્વરૂચિ ભોજન સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આયોજકોએ સમયપાલનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેનાથી કાર્યક્રમની ગરિમા જળવાઈ રહી હતી. આ વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને ભાવિ પેઢીને પ્રોત્સાહિત કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલ સાબિત થયો હતો. આવા કાર્યક્રમોથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધે છે અને તેઓ ભવિષ્યમાં વધુ ઊંચાઈઓ સર કરવા પ્રેરિત થાય છે.